હેલો ફ્રેન્ડ્સ, આગમન ડાયરીઝમાં આપનું સ્વાગત છે. આજે ઓપીડીમાં એક કપલ આવે છે જેના લગ્નને 5એક વર્ષ થઈ ગયા છે અને બાળક નથી થતું અને આટલી ફાઇલનો થપ્પો લઈને અમારી જોડે આવે છે. જ્યારે હું એમના રિપોર્ટ્સ ચેક કરું છું તો મને ક્યાંય હસબન્ડનો રિપોર્ટ દેખાતો નથી, એનો સિમેન રિપોર્ટ. જ્યારે પૂછવામાં આવે છે તો થોડા અચકાય છે. મેં કીધું કંઈ વાંધો નહીં, હવે કરાવી દઈએ, તો એ ના પાડે છે. મારા અને એની વાઈફના વધારે પડતું જોર કરવા પર એ ઓફેન્ડ થઈ જાય છે. આ ટાઈપના હસબન્ડ્સને મારે સમજાવવું છે કે ઇન્ફર્ટિલિટી એ કોઈ સ્ત્રીનો રોગ નથી, એ કપલનો રોગ છે અને નિયરલી 30, 40, 50% કેસીસની અંદર મેલ ફેક્ટર જવાબદાર હોય છે કે મેલના સિમેન પેરામીટર્સમાં પ્રોબ્લેમ હોય છે. સિમેન એનાલિસિસ એક બહુ જ સિમ્પલ રિપોર્ટ છે જેમાં એ ચીપ છે, નોન ઇન્વેઝિવ છે અને સિમ્પલ ટેસ્ટ છે, જેમાં અમે શુક્રાણુની સંખ્યા, એમની ગતિ અને એમનો મોર્ફોલોજી એટલે મતલબ આકાર જોતા હોઈએ છીએ. અને આ સિમ્પલ રિપોર્ટ તમને ઘણી બધી માહિતી આપતું હોય છે અને જો એમાં કંઈ ખામી પકડાય તો એ ટ્રીટ કરવી જોઈએ અને એનાથી વાઈફના અનનેસેસરી મહિનાઓ અને વર્ષોની ટ્રીટમેન્ટ તમે અટકાવી શકો. પણ આજે પણ સમાજની અંદર હસબન્ડ્સમાં અને મે બી ઇનલોઝની અંદર ઘણા બધા ઉદાહરણ એવા જોવા મળે છે કે જે આ કન્ડિશનમાં વાઈફને સપોર્ટ કરવાની જગ્યાએ ઈગો અને શરમને વચ્ચે લાવે છે. તો સિમેન એનાલિસિસ એ કોઈ શરમ કે ઈગોની વાત નથી, એક સિમ્પલ સાયન્સ છે અને જે that should be followed according to international guidelines. Thank you.